ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ ચોવીસ નવ બે હજાર ચોવીસને મંગળવાર. બોટાદ યાર્ડની કપાસની આવક જોઈએ તો કપાસની આવકમાં કાલ જેવું જ છે. આવક પચીસથી ત્રીસ હજાર મણની છે. નાના વાહન બે લાઈન પૂરી થઈ ગઈ, ત્રીજી લાઈન ચાલુ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આ મોટા વાહનની લાઈન આગળ છે. કાલના ભાવ જોઈએ તો કાલના ભાવમાં નવા માલમાં ચૌદ અગિયારસોથી લઈને પંદરસો લગીના રહ્યા હતા અને જૂના કપાસમાં મોટા વાહનમાં તમે હરાજી જોઈએ છે કાલે, તો કાલના ભાવમાં આપણે જૂના કપાસમાં નીચા માલમાં રહ્યા હતા પંદરસો પચાસથી લઈને સોળસો લગીના અને સારા માલમાં સોળસોથી લઈને સોળસો ત્રીસ લગીના રહ્યા હતા. આવા સારા વિડીયો જોવા માટે તમે ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો જોવો ત્યારે તમે અંગૂઠાનું બટન દબાવી લાઇક આપો અને કોમેન્ટ કરો તમને વિડીયો કેવો લાગ્યો છે. ચાલો હવે આપણે જોઈશું હરાજી.
પંદરસો ને પચાસ રૂપિયા બોલો, પંદરસો રૂપિયા બી ગ્રેડ ના જોઈને પંદરસો તો એકો વીસ ફેર તો થયો કપા. તો બી ગ્રેડ ના ભાવ કરતા અમે એસી રૂપિયા કરો, ચૌદસો ને એસી રૂપિયા,
ચૌદસો એંશી, ચૌદસો એંશી જૂનો કપાસ.
હાલો ભાઈ, તેર પચાસ, ચૌદ એસી, પચાસ રૂપિયા જાનકી લખો, તેરસો તેરસો પચાસ જાનકી.
તેરસો પચાસ, તેરસો પચાસ નવો કપાસ.
હાલો ભાઈ, હાલો ચૌદસો, ચૌદસો રૂપિયા, ચૌદસો રૂપિયા, ચૌદસો રૂપિયા, ચૌદસો રૂપિયા. એક બે પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર, અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા અહીંયા આપું ને એકત્રીસ રૂપિયા.
ફાઈબર. ચૌદ એકત્રીસ, ચૌદ એકત્રીસ,
મારુતિ ફાઈબર. ચૌદસો રૂપિયા, ચૌદસો. એક બે પાંચ છ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ પાંત્રીસ રૂપિયા બાલાજી લખો,
ચૌદ પાંત્રીસ, ચૌદ પાંત્રીસ નવો કપાસ.
અને પંદરસો
એક જ ધારો આવશે આ પ્રમાણે.
એસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું પંદરસો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, દસ રૂપિયા હાર્દિક ટ્રેડિંગ પંદરસો દસ.
પંદરસો ને દસ, પંદરસો દસ નવો કપાસ.
હાલો ચૌદ પચાસ, ચૌદસો ને પચાસ રૂપિયા, પચાસ
પંદર અને દસ રૂપિયા
ચાલીસ
અહીં એડમાં ને એડમાં સામે ગણપતભાઈ કુવાભાઈ.
એક બે બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા સહકાર લખો.
ચૌદ પિસ્તાલીસ, ચૌદ પિસ્તાલીસ નવો કપાસ.
સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા શ્યામ.
સોળસો એકસઠ
સોળસો ને એકસઠ, સોળસો એકસઠ જૂનો કપાસ.
હા, કહી દેજો તો મને અહીં નામ ના જીનમાં કહેવાય.
હાલો ચૌદસો ચૌદસો રૂપિયા ચૌદસો રૂપિયા ચૌદસો રૂપિયા ચૌદસો પાકા કરો પાકા પાકા ચૌદસો ચૌદસો રૂપિયા કોટન છે ચૌદસો
અરે સાંગણ પર સુપર ફૂલ ગેરંટી.
ચૌદસો રૂપિયા, ચૌદસો નવો કપાસ.
હાલો ચૌદસો ચૌદસો જમા આવે ભાઈ આમ ચૌદસો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર રૂપિયા રામચડી ચૌદસો રૂપિયા
ફૂલ જવાબદારી. વગર વગર જવાબદારી છે ના પાડે છે.
ચૌદસો તેર, ચૌદસો તેર નવો કપાસ.
બત્રીસ બત્રીસ છત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પચાસ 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 રૂપિયા મારુતિભાઈ
ચૌદ પચાસ, ચૌદ પચાસ નવો કપાસ.
પચાસ તેરસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા
ગુંદા હાલો ભાઈ, ગુંદા ગુંદા.
પાકા જ હોય ને આમાં પછી પછી પાકા પચાસ રૂપિયા પચાસ રૂપિયા રામચડી ઘણા તું પછી આવી તને કીધું પાકા છે મારી પાસે.
તેર પચાસ, તેર પચાસ નવો કપાસ.
ગુંદા હાલો ભાઈ, ગુંદા એક
હાલો ચૌદસો ચૌદસો રૂપિયા ચૌદસો રૂપિયા ચૌદસો એક બે પાંચ છ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન મારુતિ મારુતિ એકાવન
ચૌદસો એકાવન, ચૌદસો એકાવન નવો કપાસ.
સોળસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ભજો ભજો પચીસ પચીસ રૂપિયા કોટન સાહેબ સોળસો પચીસ
કેટલા ભાઈ વધી?
સોળસો પચીસ, સોળસો પચીસ જૂનો કપાસ.
બારસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા આવો
ખાલી કરો કોટન.
પચાસ રૂપિયા પચાસ રૂપિયા રામચંદ્ર બારસો
બાર પચાસ, બાર પચાસ નવો કપાસ.
બે ત્રણ નંબર મારજો ભાઈ.
એક નેવાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ પચીસ રૂપિયા.
સોળસો પચીસ, સોળસો પચીસ જૂનો કપાસ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ સારા દસ
ચૌદસો દસ, ચૌદસો દસ નવો કપાસ.
ચૌદસો
શાંતિભાઈ સોમાભાઈ ચોરવીરા સહકાર કોટે ચૌદસો.
પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસમાં આવે સીધું પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન જાનકી પંચાવન
આવશે હારું. આવે જો ચાલી ગઈ. પંચાવન રૂપિયા જાનકી. ચૌદસો ને પંચાવન રૂપિયા જાનકી.
ચૌદ પંચાવન, ચૌદ પંચાવન નવો કપાસ.
છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ પચીસ રૂપિયા જાનકી.
ચૌદસો પચીસ, ચૌદસો પચીસ.
હાલો વાણે જરા.
હાલો તેર પચાસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાર પાંચ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર રૂપિયા એકોતેર રૂપિયા બોતેર પંચોતેર છોતેર એંસી એંસી બ્યાસી પંચ્યાસી છ્યાસી પંચ્યાસી રૂપિયા પંચ્યાસી રૂપિયા
પંચ્યાસી રૂપિયા.
તેર પંચ્યાસી, તેર પંચ્યાસી.
બુધાભાઈ નાના પાળિયા રેતના રેત કોટન.
પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ ત્રીસ રૂપિયા
સોળસો ત્રીસ, સોળસો ત્રીસ જૂનો કપાસ.
હાલો સહી કરો.
ચૌદસો રૂપિયા, ચૌદસો નવો કપાસ.
હાલો ચૌદસો ચૌદસો રૂપિયા ચૌદસો રૂપિયા મારુતિ કરવાનું શું કરવાનું? એક રૂપિયો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ એકતાલીસ
કેટલા છે?
એકતાલીસ ચૌદ.
ચૌદ એકતાલીસ, ચૌદ એકતાલીસ.